લોકલ ટ્રેનમાં તમે ક્યાંક પોસ્ટર ચોંટાડી દો, આખી મુંબઈને ખબર પડી જાય. એમાં મેં એક બોર્ડ વાંચ્યું કે નવું મેગેઝિન શરૂ થઈ રહ્યું છે અભિયાન નામનું, તંત્રી છે કાંતિ ભટ્ટ, શીલા ભટ્ટ. મેં એક પોસ્ટકાર્ડ લીધું અને પછી કાંતિ ભટ્ટ સાહેબને ઉદ્દેશીને પત્ર લખ્યો કે તમે મેગેઝિન નવું શરૂ કરવા જઈ રહ્યા છો, શુભકામના, પણ મેગેઝિનમાં આવું આવું રાખજો.
હમ જી.
એમાં એમ કે એક એડિટોરિયલ હોય, એક તત્વચિંતકની વાત હોય, એક હાસ્ય લેખ હોવું જોઈએ, કાર્ટૂન હોવા જોઈએ, કવર સ્ટોરી હોવી જોઈએ, સ્પોર્ટ્સ હોવું જોઈએ, રિલિજિયન ધાર્મિક વાત હોવી જોઈએ, અજબ ગજબ હોવું જોઈએ વગેરે. હવે પોસ્ટકાર્ડ ન્યા ગયું, પણ મેં કીધું ને મારા અક્ષર પ્રમાણમાં સારા થતા હતા, તો એ અક્ષર જોઈને પહેલાં તો એ થોડાક પ્રભાવિત થયા કે ભાઈ આ મોતીના દાણા જેવા અક્ષર છે ને, આને બોલાવી લઈએ તો આપણે જે પત્ર વ્યવહાર કરવામાં આ ભાઈ કામ લાગે એમ છે. પહેલી વાત તો એ. બીજું, મેં જે કેટલાક સૂચનો લખ્યા એના આધારે એ લોકોએ એવું આંકલન કર્યું, કાંતિ ભટ્ટ શીલા ભટ્ટે, કે આ કંઈક બહુ જેન્યુઅનલી જર્નાલિઝમનો જ માણસ લાગે, નહીંતર આટલી બધી નોલેજ ક્યાંથી હોય.
જી.
એટલે એણે મને એવડું મોટું કવર મોકલાવ્યું. મુરબ્બી શ્રી જગદીશભાઈ મહેતા, તાત્કાલિક તમને આ કવર મળે, આવજો, તમારો પત્ર મળ્યો, બહુ અમે રાજી થયા. બીજે દિવસે સવારે હું કાંદીવલીમાં કાંતિ ભટ્ટ સાહેબને મળવા ગયો પહેલી વખત. દરવાજે ટકોરો મારીને કીધું કેમ કમિંગ સર, કે આવો. શીલાબેન આવ્યા કે આ મને કે તમે જગદીશભાઈ મહેતા? મેં કીધું જી બેન. એટલે જ મેં તમને કીધું કે તમે અક્ષર જોઈને મારી ઉપર જે કંઈ દાવ માંડવામાં, મારી પાસે બીજું કંઈ છે નહીં.
હમ
ના કે તમે બાંદ્રા ઓફિસે જાઓ, આપણે પછી નક્કી કરી લેશું જે કંઈ ભાવતાલથી માંડીને બધું, તમે આવતા રહ્યો અમારે ત્યાં નોકરીએ. એટલે હું બાંદ્રા ઓફિસમાં અભિયાન મેગેઝિનમાં ગયો. હું વીવીઆઈપી પટ્ટાવાળો, મારી પાસે કોઈ પાણી ન માગે, પણ પોસ્ટ પટ્ટાવાળાની હું આર્ટિકલની રેસીપી વાંચતો જાઉં. કાચા આર્ટિકલ હાથે લખેલા, ચંદ્રકાંત બક્ષીએ હાથે લખેલા, કાંતિ ભટ્ટે હાથે લખેલા, શીલાબેને હાથે લખેલા, કે ભાઈ કઈ રીતે કોઈ પણ એક સબ્જેક્ટ ઉપર આ આઠ આઠ દસ દસ પાના કઈ રીતે લખી શકે છે, એમાં એવું શું નાખ્યું.
લખી શકાય.
પછી મેં એક વખત શીલાબેનને કીધું કે બેન હવે એક કામ કરો, તમે જે આર્ટિકલ લખો છો બેન કાંઈક ના જેવું, એમાં લગભગ ચંચુપાત કરી શકું એમ તો છું, અને બીજું કાંઈ નહીં, તમારે મને કાંઈ કહેવાનું નહીં, તમારે એક સબ્જેક્ટમાં એક જ અક્ષર બોલ, દાખલા તરીકે ગોઠડી, ગોઠડી કયો, હવે ગોઠડી ઉપર લખીને આપું, તમને વાંચવા જેવું ન લાગે તો મને નોકરીમાં જ કાઢી મૂકવાનો, પણ તમે ચોંટી રહ્યો કે આ તો ગજબ કહેવાય, આવું તો ગોઠડી વિશે મને ખબર નથી, ગોઠડીનો ઇતિહાસ, ભૂગોળ, ફલાણું ઢીકણું વગેરે વગેરે, તો ગજબ કહેવાય.
અતથી ઇતિ આવી જાય એમ.
અને લોકોને રસપ્રદ રીતે, કારણ કે રસપ્રદની વ્યવસ્થા કાંતિ ભટ્ટ પાસેથી હું શીખેલો.
રસપ્રદ પાછું. હમ
એણે કીધું લેખ લખો ને પિરામિડ ટાઈપ હોવો જોઈએ, પિરામિડ ટાઈપ, પહેલાં ટૂંકું વાક્ય, પછી થોડુંક લંબાઈ, પછી થોડુંક, પણ એ એવું રસપ્રદ હોવું જોઈએ કે લોકોએ ઊંડા ઉતરવું જ પડે.
યસ યસ
તો મને એણે કીધું કપોળ વાણિયા, મેં બસ હવે એક અક્ષર બોલતા નહીં, બસ પૂરું થઈ ગયું, તમે મને સબ્જેક્ટ સોંપી દીધો કપોળ વાણિયા. હવે હું ક્યાંય મારે તમારું સાંભળવું નથી, તમે મને કંઈ કહેતા નહીં, નહીં તો તમે ક્રેડિટ લેવો કે મેં તમને આટલું કીધું, સોરી, હવે હું છું ને કપોળ વાણિયા છે.
જી જી.
અને અમે આર્ટિકલ છાપ્યો બાયલાઇન સહિત અભિયાન મેગેઝિન.